સમોસા સમોસા સમોસા, ક્રેઝી સમોસા. એ સમોસા સમોસા સમોસા, ક્રેઝી સમોસા. સમોસા સમોસા સમોસા, ક્રેઝી સમોસા. નાના બાળકો ખાય, મોટા બાળકો ખાય, બધાય ખાય. સમોસા સમોસા સમોસા. હા, હોય ઉપર આવવા દે. એ સમોસા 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 સમોસા. એ સમોસા, ક્રેઝી સમોસા. બોલો બોલો ભાઈ.
શું ભાવ છે?
ભાવ તો 10ના બે.
10ના બે આવશે એમ?
હા.
હાલો તો હાલો બે.
એ સમોસા સમોસા સમોસા, ક્રેઝી સમોસા.
હાલો કી યાર પેલા.
હાલો યાર, ગ્રાહક માટે એવું નહીં.
આલીન પછી યાર રાડ પાડો તમે.
હા, એ તો વાંધો નહીં.
એનું નહીં લેવાનું, આ સમોસા લેવાના.
યાર, ભૂલી જાવ હારું, રોજ તે આવો પડી ગઈ મારે.
આ મરચું છે શું?
ના.
તાણે
આવું ખબર છે, આ પેલું કહેવાય ને સોસ, મને સોસ કહેવાય, બરાબર?
અને હાર્યું શું તમારી?
હા.
હાર્યું હાર્યું.
એ લેવું ચટણી?
આ લેબડાને પંતા જેવું લાગે મને તો.
લેબડા પત્તરનો થોડો જ ભેગા આવે, આમાં વધારે ના આવે.
ઓહો, વધારે ના આવે ને કડવું થઈ જાય.
તમે એક વાર ચાખી જોજો, તમે એક વાર ચાખી જુઓ ખાલી. એ સમોસા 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 સમોસા, ક્રેઝી સમોસા.
હાર્યું મેઠું મારું બહુ નાખો, મેઠું મેઠું.
ખાતા હતા તો પેલી બાજુ તાર જાઓ.
લ્યો તાણ.
પૈસા લાવો. એ સમોસા સમોસા સમોસા, બલ્લુના સમોસા. એ બલ્લુના ક્રેઝી સમોસા. એક વાર ખાઓ ને વારંવાર આવો અને પછી બીજા દાડે જાઓ. એ સમોસા સમોસા સમોસા, બલ્લુના ક્રેઝી સમોસા. એ સમોસા સમોસા.
સમોસા શું ભાવ હે?
સમોસાનો ભાવ, સમોસા 10ના બે.
લાવજો બે આઠ.
વીઆઈપી સમોસા, બલ્લુના સમોસા. તમે એક વખત ખાઓ ને તો બીજી વખત 100% આવશો. તમને ખબર આપણા સમોસા વખોણાઈ. એ સમોસા સમોસા, બલ્લુના સમોસા, વીઆઈપી સમોસા, ક્રેઝી સમોસા. લેવું હોય આનું સોસ?
ભાઈ ભાઈ.
ચટણી?
ચટણી નહીં લેવી.
મરચું?
આ મરચું છે ને હું હે?
આ મરચું ના કહેવાય, સોસ કહેવાય. એ સમોસા સમોસા સમોસા, ક્રેઝી.
મસ્ત નો સમોસા ઘેર બનાવો ઘેર.
જોરદાર છે કે નહીં? ના, હું ઘેર નહીં બનાવતો, હું બહાર ઓગણા બેસી બે બનાવું છું.
મને શીખવાડો કે યાર.
શીખવાડો, શીખવું હોય ને તો ફેક્ટરી આવી જવાનું. તો અલગ ફેક્ટરી છે બહાર. આ તો ઓગણા બેઠા બેઠા હું એકલો જ બનાવું ખાલી. એ સમોસા સમોસા સમોસા, ક્રેઝી સમોસા. અલે અરે છે જો માર છે, મેઠી મેઠી વાતો કરી 10 રૂપિયા હાલવા ના રહ્યો. યાર, મુહૂર્તમાં જ્યાંથી ફાટી પડ્યો. એ સમોસા સમોસા સમોસા, એ ક્રેઝી સમોસા. એ સમોસા સમોસા, ક્રેઝી સમોસા. એ સમોસા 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 સમોસા, બલ્લુના સમોસા. શું હે પેલી બાજુ?
હું જો કચરો લેવા બેઠો હું.
કચરો નહીં, ભંગાર છે.
લે ભાઈ, આ તો સમોસા નહીં, આ તો કઈ ભંગાર હાટે હું નહીં વેચતો, પૈસેથી આલું છું.
ચમ ભંગાર હાટે નિમિત્ત એટલે?
ચમ?
અમાર હોય તો ને આગળ કેળા ખારે કોણ સફરજન ને બધું ભંગાર હાટે હાલે. તમે તો ચમ મોટા ઝાડની ગોળ્યું સમોસા ના હાલો?
કેળા ખારે કો કહેવાય અને આ સ્પેશિયલ બનાવ્યું જો. આ જો આ વસ્તુ અલગ કહેવાય, ભંગાર હાટે ના મળે.
હાલો.
તું ચાવડી 20 રૂપિયા લઈ અને પછી આય, અહીં આલું જા. 10 ના બે જ મળે, દાદા નહીં. અને આરી મેલીએ ચાવડી જાજો.
આ 5 કિલો જેવું ભંગાર છે, ખાલી 2 સમોસા હાલો.
આ આમાં તું એકલો જ ગોડો લાગ્યો મને. થોડું વિચાર કરવો પડે કે આપણા આ ભંગાર હાટે આવે કે ના આવે. એ સમોસા સમોસા સમોસા, બલ્લુના સમોસા.
દુખાય છે.
એ ક્રેજી સમોસા, બલ્લુના સમોસા.
અલા કેરી સમોસા આયા છે. ઓહો.
એ સમોસા સમોસા, બલ્લુના સમોસા. બોલો કાકા.
અલા કેરી સમોસા વેચે છે?
કેરી સમોસા નહીં, ક્રેજી સમોસા.
કેજી?
હા, એક વાર ખાવાનું વારંવાર આવો.
હે.
એના અંગા ચટણી ફ્રી. જો.
અલા લોહી છે.
લે પૈસા લોહી ના કહેવાય, આ તો હું કાયમ થેડથી વર્ષોથી વેચતો આવ્યો હું.
તું તો પેલું બાટલાનું લોહી ભરીને આવ્યો ભાઈ.
એટલે એ કાકા, તમે હું મજાક કરો મારી, લોહી ના કહેવાય. એક વાર તમે ખાઈ જુઓ ખાલી, જો બીજી વખત ના હો ને તો મને કહેજો ખાલી.
હા હે
તાણી કેટલા આલુ કહો?
શું ભાવ છે?
ભાવ 10 ના બે, વધારે નહીં લેતો હું. સસ્તામાં સસ્તા સમોસા હોય ને તો બલ્લુ ના જ.
હે
તાણી બજારમાં તમે 20 રૂપિયામાં આ બે ના 20 લે છે બજારમાં.
ચાર આલ ચાર.
ચાર ખાવાય. અરે વાહ કાકા, ખરેખર તમે તો મારા કિસ્મત ખોલી નાખ્યો. રેડો.
અલ્યા લોહી છે તો.
હા એટલે આ પૈસા કાકા લોહી નહીં, તમે તાકજો, જીપ કરો, આમ કરો.
લોહી છે.
હા શું
અલ્યા ગયું છે આ તો.
તાણે હું કદી દગો ના કરું. તમે લ્યો સાચી તો બીજા પકડો, બીજા આલું તમને બે. અને ફેર કોઈ ગ્રાહક હોય ને તમારે એ મેલજો.
હા
બલ્લુના સમોસા હો.
શીખવું નહીં કોઈ.
શીખું છે ને?
લાગે લેડ કીધા.
એટલે છૂટું નહીં, મરચું છે પણ છૂટું નહીં, પેલું પેલું છે લીલું.
લેડ.
લ્યો, લીલી લીલી ચટણી રે.
અલ્યા આ તો કોથમી છે.
લે ડોહા, ચટણી નાખું. લે પૈસા કોથમી નહીં અને મરચું કહેવાય, લીલું મરચું.
હા
લ્યો લ્યો, બે બે લઈને જો.
વધારે નાખી દા ને પૈસા નહીં હાલો.
હા, એ સાચી વાત. મારે યાર ગ્રાહક માટે યાર અમે મરી જઈએ, ગ્રાહક માટે અમે હાલ મરી જઈએ.
દો એટલું હાલવાનું.
લ્યો આ લઈ જાઓ, પૈસા લાવો. ચમ 10 રૂપિયા જ?
બીજા આવતા હતા તો આવી ગયા.
હું તો તમને ઓળખતોય નહીં, ચોથી તમે આવતા જતા હાલજો.
અલ્યા મને નોમ લેવાનું મારું.
પણ ચી રીતનું નોમ લી હું તમને ખાસ જોયેલા નહીં. ચો રહો તમે કહેજો, ચો રહો છો?
હે પેલી કાણ
ઘર તો બતાવો.
પેલું રહ્યું ફૂમતો.
તમારું નામ શું?
ફૂમતો તરીકે ઓળખો. હાર જો હતો નહીં તો.
હા.
હા, હતો નહીં, તમે ચિંતા ના, પૈસા આલી દેજો, પણ હાથ હું કઈ ભૂલતા નહીં.
સારું.
કેમ કે આ કાકો છે એટલે હું વિશ્વાસ રાખું.
હા.
એ સમોસા સમોસા, બલ્લુના સમોસા. મારો બેટો ડોહો ખાવાનો શોખીન છે મારો વળી. ચાર સમોસા લઈ ગયો. આવડા આવડા છોકરા આવડા આવડા મોટા મોટા મારા બે સમોસા કે છે. સારો હતો પણ પૈસા આલી દે બસ, ખાલી આવતો જતે. એ સમોસા સમોસા સમોસા, બલ્લુના સમોસા, ક્રેજી સમોસા, એક વાર ખાઓ ને વારંવાર આવો. એ બલ્લુના સમોસા.
હું લાયો ભાઈ, હું બોખા કરે છે?
સમોસા સમોસા.
હે?
જુઓ ખાલી, જો બલ્લુના સમોસા, એક વાર ખાઓ ને વારંવાર આવો.
આ શું છે?
એરું લીલું મરચું.
અને આર્યું?
આરે ઓને લાલ કલર નો સોસ કહેવાય. આ જો સોસ સોસ.
ઓના કેટલા પૈસા?
ઓના 10 ના 2.
અને ઓના?
એરું ફ્રી.
આર્યું ફ્રી આવે?
એરું આના અંગાત ફ્રી આવે.
તો બરાબર, હું પૈસા લઈને આવું હાલ જ.
એવું છે એમ? જો લઈને આવો, જો વાંધો નહીં, તમે લઈને આવો.
હોય હા, જતા ના રહેતા.
નહીં જવું હોય હજી કલાક સુધી ઉભો છું હું.
હાર હાર, હાલ જ આવું.
એ સમોસા સમોસા સમોસા, બલ્લુના સમોસા, ક્રેજી સમોસા, રેગડા સમોસા, સમોસા સમોસા સમોસા.
જતો જ નહીં રે મારો છે. હા, ઊભો જ છે. તો સમોસા વાળાના ચેકનો ટાઈટ કઈ નાખો. દાડા મહેલામાં બંધ નોમ ભૂલી જાય. તારાઈને ખાઈ લ્યો.
એ સમોસા સમોસા સમોસા. એટલે કાકો કેટલી વાર કરી શીખે. એ સમોસા, હા હાઈ ગયા.
લાવજો ભાઈ, બનાવજે હેડજે ખટક ખટક.
એટલે હું તો વાર જોઈને ઉભો રહ્યો તો મારા હેડું તું યાર. આગળ હજી ઘરાકો ફોન આવ્યો હાલે જ.
લાવ હડો.
કેટલા હાલું કહો?
5 રૂપિયાના.
ચપ 5 રૂપિયાના પોતના તમારે ધરી રે.
અરે
એટલે આ એક કાકો આવ્યા હતા મારા છે, ચાર સમોસા લઈ ગયા. રેડો
હા, રેડો.
કેટલું આટલું ચાલશે?
હા, રેડો રેડો થોડું.
રેડું યાર, એમ તો ચો ના છે, આ તો ફ્રીમો છે. લ્યો બસ.
એક બીજી વાટકી આલો કે
હા નહીં
બીજી બીજી આલો ને.
બીજી જોવે છે કોઈ જોતું જ નહીં ને મોય.
ઓવે. ના ના,
લ્યો તાર. એ સમોસા સમોસા સમોસા, બલ્લુના સમોસા, એક ક્રેજી.
વાપરો કે લે પકડો ઘડી વાર, ઘડી વાર, ઘડી વાર પકડો.
હા હાલ તો મૂકા પકડી લ્યો, તમે ખાઓ શાંતિ, તો પેલી બાજુ બેસીને ખાઈ રહ્યો.
અરે હાલ ઘડી વાર પકડો એકી.
અને આવું કર્યું તમે
એટલે
કાકા, આવું તો ના હોય. લ્યો આરી ખો, બે ભેગું સારું લાગશે
શાંતિ રાખો, ખાવું.
તો બરાબર. તમે તો ચિંતા નહીં ખો તમે તાર. એ સમોસા સમોસા સમોસા, બલ્લુના સમોસા, ક્રેજી સમોસા.
લાવ થોડુંક રેડો.
એના બધા માણસો હારા હારા હો, વ્યવસ્થિત માણસો છે. એ કાકો જ્યાં જબરજસ્ત, મને તો કીધું બીજા કરા કે મેલું, મને લાગે બધાને બધાને અહીંયા તમને અહીંયા જ મેલા લાગે. તમને કીધું કોઈ ને?
ના, હું તો ટવકો અભળી ગયો તમારો.
હું હાલું
એમાં કાઢ્યું આલો કે.
મારો મને લાગે અરે કલરિયો ના હોય એવું જ લાગે. એ સમોસા સમોસા સમોસા, પણ આપણે અજાણ્યા એરિયામાં બોલાય નહીં.
લાવ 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 લાવ, આજુ હાલો.
લેવું છે કે મરચું?
હા કહું પેલું લીલું હાલો કે થોડુંક
એ લીલું તો ના, શીખું શીખું લાય છે.
શોખ રહ્યું એ ભાઈ, એ તો ફ્રી છે કે?
એટલે નહીં હેડે તમારાથી. ફ્રીજ છે એનો હતો લઈ લ્યો, ચાલશે આટલું.
હા બસ બસ,
એ સમોસા સમોસા, ડક્કરચી લાગે છે એક નંબરનો.
આ તો હવારાની શાંતિ કરી નાખું. આ એ શું જોવાનું છે? ફ્રી છે એને જો ખબર છે ફ્રી વસ્તુ શું કેમ ના ખવાય?
એ સમોસા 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 લેવા છે કોઈ બીજા?
આહા, ના હવે નહીં જોતા.
હાલો સમોસા લ્યો, આ ખાઈ દો તમે.
એમ કરો, હાર્યું નહીં જોતું હવે,
એટલે કાકા એવું ના હોય યાર, લ્યો તમે.
હાર્યું રાખો. પણ હાર્યું મને નહીં ખાવું, હું તો ધરાઈ ગયો.
પણ યાર મેં તો પૈસેથી આલ્યું, હોના અંગાદારી ફ્રી આવે, ઇન્દમ ના આવે.
પણ આમે ગાધું જ નહીં. ગાધું તમારું
એટલે કાકા તમે તો યાર આઈટમ લાગ્યા યાર.
ભાઈ, એમ મેં તો ફ્રી ફ્રી ગાધું.
બે હારા પાણી તમારે વિશ્વાસ કર્યો તમે આવી યાર.
ના ભાઈ, મારે નહીં જોતું, તમે આ લઈ લો. હો
એટલે તમે તો ઘરના પૂછ્યા કે વેળા પૂછ્યા, કોઈ સમજણ ના પડી.
આપણે શાંતિ. હા,
પણ પૈસા આલો યાર, પૈસા ના રાખે કોઈ ના.
આ આવવાના કેટલા પૈસા છે?
તો ફ્રીમાં આવે પણ હોના અંગાત આવે.
તો એ તો ગાધું જ નહીં. જો ભાઈ નહીં જોતું, એ રાખો તમે.
જો આ લેતા હતો તમે મને
હા બે હું તો હાર્યું વાના કહો,
ખરેખર કાકા તમે નકમા યાર ખરેખર તમે ના કશું લેવું નહીં, તમે જાજો અત્યારે ધંધો જ નહીં કરો મારે.
અબળો અબળો વાના થયા હોય કહો. હાર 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 હાર,
હું આ ડફોળો એક તો
એ રાખો તમે. તમે તો
હું વળે વિશ્વાસ કરે, હું વળે પેલા કાકાને પેલો કાકો તને આવો જ હશે. વિશ્વાસ જોઈને તો અમે હલ્લામાં ઉપર હવે આબુ જ નહીં.
અલ્યા ભાઈ, ફ્રી વસ્તુ હવ ખાય, તમારી વસ્તુ ગાધી હોય તો કહો.
મેં તમારે આ બરાબર તમે ફ્રી ખાધી છે, ખાઈ લીધી, શાંતિ થઈ ગઈ ને.
હા.
જો તમે તાર મારે મૂકી તો હાલવા રહ્યા પણ તોય હાલવા ના રહ્યો. ફોન તો કોઈ છે જ નહીં. મારો ઊભું જ નહીં રહેવું, જતો રહ્યા કે ફટોફટ આવા નવા મળે એવું ધંધો થાય. મારો ઓળશો વેળા ભૂસ્યો રોટલી ઘેરથી લઈને આવ્યો ખાઈ ગયો તું. મને મને બની ગયો, મારો કલર કરી ગયો. શી રીતનો છે શીખેર? હવે પેલો કાકો હેના 10 હાલે છે. એ સમોસા ઓય તો નહીં બોગા પાડો, આગળ જઈને પાડવા છે કે આવા નવા જ આવશે.